10:10 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા આજે અગિયારસ છે, તો અહીંયા મોરૈયાની ખીર બને છે અને આ કુકરમાં બટેકા બાફવા મૂકી દીધા છે. તો આજે ફરાળ બનાવવાનું છે મોરૈયાની ખીર અને સૂકી ભાજી. સૂકી ભાજી માટે અહીંયા બટેકા બફાય છે ને અહીંયા મોરૈયાની ખીર બને છે. ને આજે અમારે બનાવવો છે મમરાનો ચેવડો. તો અમે દુકાનેથી મમરાના ચેવડાનો સામાન લેવા જઈશું. હવે અમે મમરાને એવું લઈ આવી મમ્મી.
હા, લઈ આવો મમરા લેતી આવી, હાકર લેતી આવી બધું.
હા હા, કરે લેતી આવું.
મમરા લેતી.
હે?
અટાણમાં કેમ થઈ ગયું છે?
એમાં એવું હોય, હું રૂટમાં નીકળ્યો હોય કે નહીં આજે?
ચેવડો બનાવો છે.
હા હા, એમાં બેન તમે શું છે, પેપર બોટ હોય ને સાઈડ સાઈડમાં હાકો ને એટલે હાલે તે તો લોકોને વેમ
કેટલા આપવાના મારે? ઈ નો હોય ને એટલે આ નાખી ને એટલે હાલે. હોય ને ત્યારે નો અડે એવું હોય, સમજ્યા? અમુક એમ કે આમાં વધારે આવે તો લે પાછું. આ તો બે દી પેલા આવ્યા હોત તો મારે અડધી પડતી વેચાઈ ગઈ.
મારું એટલે કહું તો એવું લાગે બે પેટી ઉતારી જાય ને પણ.
બે નો નખાય, કાલ પાછો.
અહીંયા મમ્મી મમરાનો ચેવડો બનાવે છે.
હા, જો સેવડો બનાવો છે, પાપડ તળ્યા છે.
હા, પાપડ તળ્યા છે. તેલ મૂક્યું હતું તારો પાપડ તળી લીધા. અહીંયા ચેવડો, મમરાનો ચેવડો, પૌવા તળાઈ ગયા છે, ચોખાના પૌવા તળાઈ ગયા છે, નીચે મમરા છે. અને હવે મમ્મી છીણ તળે છે બટેકાનું. પછી આ ચેવડો તૈયાર કરીને બવણી તૈયાર રાખી છે, બવણી ભરી લેવાની છે. અહીંયા ચેવડો બની ગયો છે. હવે બધું મિક્સ કરે છે મમ્મી.
તો થઈ ગયું, મિક્સ થઈ ગયું. સરસ મજાનું.
તો ચેવડો તૈયાર થઈ ગયો છે.
હવે ભલે ખાધા કરે.
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. અમે જમવા બેસી ગયા છીએ. આજે છે અગિયારસ એટલે ફરાળ કરવાનો છે. ખીર, સૂકી ભાજી ને
હાલો બધા ફરાળ કરવા.
કેરીનો રસ છે ને કેરી સુધારી છે ને વેફર ને ફરાળી ચેવડો ને.
જામો છે, જામો પડી ગયો, ખાવા હાલો બધા, હાલો ફરાળ કરવા.
હા, 6:30 થઈ ગયા છે ને હું ને મમ્મી શાકભાજી લેવા ગયા હતા. શાકભાજી લઈને આવી ગયા છીએ. પાલક ને મેથી ને ધાણા ને કોબી ને એવું બધું લઈ આવ્યા છીએ. અમારે આજે આ મારો ભાઈ આવી ગયો છે.
કેમ છે મિત્રો?
હા, મિતુભાઈને તો મજા આવી જાહે.
ગેમ ચાલુ જ હોય.
હા, મામા આવ્યા છે તો આમ ને મમ્મી અહીંયા લસણ ફોલે છે. હા, મુઠિયા ઢોકળા બનાવવા છે. હા, મુઠિયા ઢોકળા માટે લસણ ફોલે છે મમ્મી. અને કાલ બહાર જવાના છે એટલે લઈ જવા તો બનાવવા. જોયા કરો કોણ બહાર જાય છે ને ક્યાં જાય છે એમ. ઢોકળાનો મસાલો બનાવવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. હવે આ પછી આ કાલ બહાર જવું છે તો આ ઢોકળા બોકળા બનાવવા માંડવી ને.
ખાવા તો નહીં મીઠું ભાઈ.
ભૂખ લાગશે કા?
હા, મીતને તો ખૂબ ભૂખ લાગશે.
ભૂખ તો લાગે જ તેને.
પપ્પા ભૂખ લાગી છે પપ્પા.
જો હવે મસાલો બસાલો થઈ ગયો છે, ઢોકળા વાળવા માંડ્યા હવે. ને ઉપર પાણી ગરમ મૂકી દીધું છે. પાણી ગરમ થઈ ગયા, ઢોકળા વાળી લઈ પછી બાફવા મૂકી દઈ ઢોકળિયામાં. ઢોકળા આપણા ચડી ગયા છે, બફાઈ ગયા સરસ. તો વિવેક આવ્યો છે તો વિવેકના પૂરતા આપણે વઘારશું. અને આ આપણા માટે બનાવ્યું છે જ્યુસ. આજે અગિયારસ છે તો અમે બધા ફરાળ કરશું અને વિવેક ઢોકળા ખાય છે. હવે અમારે રસોઈ તૈયાર થઈ ગઈ છે, ફરાળ કરવાનો છે અને વિવેકને જમવાનું હતું. વિવેક, હા, વિવેક આટલું ઢોકળા વઘાર્યા.
ઢોકળા ખાઈ છે.
કેવા બન્યા વિવેક ઢોકળા?
ઢોકળા બહુ મસ્ત બન્યા છે હો.
ને હવે અમે બનાવ્યું હતું ચીકુનું જ્યુસ, વેફર ને ફરાળી ચેવડો અને કેળા ને એવું બધું ફરાળ છે.
મારો મીઠુભાઈ જો
જ્યુસ પીવે છે.
સાઈઝ પીવે છે. સાઈઝ નો ભોગી ઢોકળા.
જો હવે આપણે આ ટ્રોલી બેગ છે ભરવા માંડ્યા છીએ. આ લોકોને બહાર જવાનું છે તો હવે આપણે આ સામાન બધો પેક કરી દેવી ને. આ જો નાસ્તો તૈયાર કર્યો છે, આ બધો નાસ્તો ની બધી હવે ગોઠવી દેવી આપણે આ બેગમાં. અને તમને જો કાલના બ્લોગમાં જોવા મળશે કે ક્યાં જાય છે એ બધાય. હવે આ જો સામાન પેક કરી દઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.